ગુજરાત ફૂડ ટેક એન્ડ એગ્રો એક્સપો બે હજાર ચોવીસ નો આજથી પ્રારંભ કરાયો હતો વડોદરામાં ગુજરાત ફૂડ ટેક એન્ડ એગ્રો એક્સપો બે હજાર ચોવીસ નો આજથી પ્રારંભ થયો છે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ જાન્યુઆરી સુધી આયોજન અકોટા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે આયોજકો દ્વારા જણાવ્યું હતું કે ઘણા સમયથી આ પ્રકારના આયોજનો થતા ન હતા ત્યારે આ આયોજન કરાયું છે જેમાં ફૂડ મશીનરી ફૂડ ટેકનોલોજી ફૂડ એન્ડ દેવરેજીસ ઇન્ડસ્ટ્રીઝનો પણ સમાવેશ કર્યો છે સવારના અગિયારથી રાત્રે દસ સુધી ચાલશે નવીન પ્રોજેક્ટની શરૂઆત કરનાર માટે પણ આ મહત્વનો પુરવાર થશે એક છત્ર નીચે નવીન ટેકનોલોજી સહિત વિશેષ માહિતી મુલાકાતીઓને મળી રહેશે આયોજકો દ્વારા શહેરીજનોને મોટી સંખ્યામાં ગુજરાત ફૂડ ટેક એન્ડ એક્સપો બે હજાર ચોવીસની મુલાકાત લેવા અપીલ કરાઈ હતી દેખીએ આજ ફૂડ એન્ડ એગ્રો એક્સપોનો શરૂઆત છે ઉદઘાટન ये एक बहुत अच्छा इनिशिएटिव है फूड एंड एक्सपो का और इसमें जो जिस भी एंटरप्रेन्योर की या किसी भी मैन्युफैक्चर की जो रिक्वायरमेंट है एक छत पे लोगों को एक अच्छा प्लेटफॉर्म मिल रहा है जिससे अपने रिक्वायरमेंट के हिसाब से अच्छा प्रोडक्ट चूज कर सकते हैं लेटेस्ट टेक्नोलॉजी के बारे में जान सकते हैं दूसरे क्षेत्र में क्या चल रहा है वो जानने को मिल सकता है और अपने खुद के वर्किंग को कैसे इंप्रूवमेंट कर सकते हैं वो काफी कुछ या सीखने को मिल सकता है साथ ही बैंकिंग फैसिलिटी जी हम यहाँ पे हमारा रिश्ता लगा है तो उसके लिए भी ऑफर कर रहे हैं

અને મને ચોક્કસ ખાતરી છે કે જે જહેમત જે મહેનત જે કામ કર્યું છે એ માટે એ ધન્યવાદ ને પાત્ર છે અને મને ચોક્કસ ખાતરી છે આનો સૌથી વધારે લાભ વડોદરા વાસીઓ ઉઠાવશે ઘણા વર્ષોથી આપણે જોતા હતા કે ફૂડ ઇન્ડસ્ટ્રીઝ ના ઉપર કોઈ પણ જાતનું સબ્જેક્ટિવ એક્સપો બી ટુ બી એક્સપો થતું નતું તો અમારી કંપનીએ વિચાર્યું કે આપણે ફૂડ એક્ઝિબિશનના ઉપર કરીએ આ એક્સપોની વિશેષતા એ છે કે આના અંદર ફૂડ મશીનરીઝ ફૂડ ટેકનોલોજીઝ ને સાથે સાથે જે ફૂડ એન્ડ બેવરેજીસ ઇન્ડસ્ટ્રીઝ છે એનું પણ આપણે સમાવેશ કરેલું છે ને આ એક્સપો બેઝિકલી છવ્વીસ સત્તાવીસ અઠાવીસ ઓગણત્રીસ ચાર દિવસની એક્સપો છે અને જે સવારે અગિયાર વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી ચાલશે અહીંયા બધા ફૂડ મશીનરીઝ અહીંયા બધું ફૂડ મશીનરીઝ ઇન્ડસ્ટ્રીઝના ઉપર છે ધારો કોઈને સ્ટાર્ટઅપ કરવું હોય કોઈને ડેરી પ્લાન્ટનું પ્રોજેક્ટ નાખવું હોય કે કોઈને ફોર એક્ઝામ્પલ ફાફડા મશીન ફરસાણની ઇન્ડસ્ટ્રી નાખવી હોય કોઈને બેવરેજીસ કરવું હોય કોઈને પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ નાખવી હોય તો એ બધા જ લોકોને છે ને અંડર વન રૂફ આપણે એ મળી શકે છે અને એ એનું પ્રોજેક્ટનું સ્ટાર્ટઅપ કરી શકે છે એના સિવાય આ બધા જ હોટલ્સ છે રેસ્ટોરન્ટ્સ છે કેટરિંગ વાળા છે કેફેટેરિયાઝ વાળા છે એ બધા લોકો માટે પણ એક ઉત્તમ તક એવી છે કે બધા જ મેન્યુફેક્ચરર્સ ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં બધા આપણા અહીંયા અંડર વન રફ છે એન્ડ ઇટ કેન ગીવ યુ અ બેટર કોમ્પિટેટિવ રેટ્સ એન્ડ પરચેસિંગ દિસ થિંગ વેન્ડર્સ ફોર ધ ઇન્ડસ્ટ્રી